નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ધોરણ દસ અને બાર પાસના ઉમેદવારોને પચીસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. તમે કઈ રીતના આવેદન કરી શકો છો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને પહેલીવાર ચેનલ પર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને તમામ તમારા મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારની પાસ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવશે, જે શિક્ષણ ખર્ચમાં મદદરૂપ થવા માટે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ દર મહિને ખાવા પીવા માટે અથવા તો અન્ય શૈક્ષણિક ખર્ચ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે. અને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના ફોર્મ કેવી રીતના ભરવું અને શિષ્યવૃત્તિ કેટલી મળશે જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. યોજનામાં વાત કરીએ તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના જેમાં છે અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ગુજરાત સ્ટેટ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે. ગુજરાતના વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવે છે, જેમાં આવક મર્યાદા છ લાખ સુધી ના કુટુંબની આવક મર્યાદાને લાભ આપવામાં આવતો હોય છે. તેમાં ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો ધોરણ દસ અને બારની માર્કશીટ, જાતિ પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, આવકનો પુરાવો અને અન્ય શૈક્ષણિક લાયકાતો તમારે હોવી ફરજિયાત છે. એમાં મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો Gujarat Medical Education and Research Associate Research Society અને ડેન્ટલ કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાંચ વર્ષમાં દસ લાખ રૂપિયાની સુધીની આર્થિક સહાય મળશે. ધોરણ દસ અને બારમાં એંસી ટકા કે તેથી વધુ માર્ક્સ મેળવનાર, ડિપ્લોમા કોર્સ પસંદ કરનાર વિદ્યાર્થીને વાર્ષિક પચીસ હજાર અને પચાસ ટકા ફીમાં રાહત આપવામાં આવશે. બિન અનામત વિદ્યાર્થીને પુસ્તકો અને સાધનો ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના શિષ્યવૃત્તિ આપવામાં આવશે કે વિદ્યાર્થીઓ જેમાં રહેતા હોય અને કાયમી તે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ યોજના આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓને ધોરણ દસ બારમાં એંસી ટકા કરતાં વધુ માર્ક્સ લાવ્યા છે તેમને શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને વિદ્યાર્થીઓ કોલેજ અથવા તો કોઈપણ સંસ્થા દ્વારા માહિતી ગ્રેજ્યુએશન કે ડિપ્લોમા મેળવવા માટે શિષ્યવૃત્તિ સહાય આપવામાં આવશે. એના પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન તમે કઈ રીતના કરી શકો છો? તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અરજી કરવી તમારે એમ વાય એસ વાય શિષ્યવૃત્તિ માટે અરજી કરવા માટે વિદ્યાર્થીઓએ એમ વાય એસ વાયની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અને ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂર છે. અને અરજી ફોર્મ માટે વિદ્યાર્થીઓએ જરૂરી ડોક્યુમેન્ટોને તે માર્કશીટ, આવક પુરાવા, જાતિ વગેરે તમારે જોડવાની જરૂર રહેશે. આપણે નેક્સ્ટ વીડિયો તેનો બનાવી દઈશું, તમે કઈ રીતના તેની વેબસાઇટ પર જઈને તેની આવેદન એટલે કે અરજી કરી શકશો. જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ મિત્રો.